નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમેરિકાની પોલીસે શિકાગોના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી હર્ષ પટેલ નામના એક ગુજરાતી વ્યક્તિની ધરપકડ કરી છે. હર્ષ પટેલ ભારતીયોને કેનેડા બોર્ડર ક્રોસ કરાવતો હતો અને ગેરકાયદેસર રીતે તેમને અમેરિકા દ્વારકામાં સુદર્શન બ્રિજનું આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કુલ રૂપિયા નવસો કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. બેટ દ્વારકા જવા માટે અગાઉ દરિયાઈ માર્ગનો બોટ ઉપયોગ થતો હતો, પરંતુ હવેથી અંદાજિત અઢી કિલોમીટરનો સિગ્નેચર બ્રિજ બનતા વાહનથી કે ચાલીને બેટ દ્વારકા જઈ શકાશે. ચૂંટણી પંચ આવતા મહિને લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાનની તારીખ જાહેર કરી શકે છે. તે જ સમયે ભાજપ ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલાં જ ઉત્તર પ્રદેશની નબળી બેઠકો માટે ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે. ભાજપની પ્રથમ યાદીમાં એકસો પચાસ નામ સામેલ થઈ શકે છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ પણ સામેલ થવાની શક્યતા છે. સુરતના ઉમરાપાડાના ગવાટમાં કમકમાટી ભરી દુર્ઘટના ઘટી છે. ગવાટ ગામમાં રમતા રમતા બે બાળકો કૂવામાં પડ્યા હતા, જે બંને બાળકોના ડૂબવાના કારણે મોત થયા છે. ઘટનાની જાણ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદથી રાજકોટ સુધીના હાઈવે પર સિક્સ વે રોડની કામગીરી ચાલી રહી છે. અત્યાર સુધીમાં નેવું ટકાથી વધુની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. બાકી રહેલી કામગીરી પણ આગામી ત્રણ મહિનામાં પૂર્ણ કરી દેવામાં આવશે. ભાવનગરમાં ફાયર વિભાગની બેદરકારીથી એક કલાક મૃતદેહ રઝળવાની ઘટના સામે આવી છે. ફાયર વિભાગની ગાડીનું પાસિંગ પૂર્ણ થઈ જતા સબવાહિની મોકલવામાં આવી નહોતી. ફુલસર વિસ્તારમાં સબવાહિની માટે પોલીસ કર્મચારીએ ફોન કરતા સમગ્ર ઘટના બહાર આવી હતી. દેશમાં એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવશે. સરકારે ચોવીસ ફેબ્રુઆરીએ આ સંદર્ભે એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. બ્રિટિશ કાળ દરમિયાન અઢારસો સાહીઠમાં બનેલા ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસીની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા લાગુ કરવામાં આવશે. યુપીના સીએમ યોગી આદિત્યનાથના કાફલાની કારને લખનૌના શહીદ રોડ પર એક મોટો અકસ્માત નડ્યો હતો. સીએમના કાફલામાં સૌથી આગળ જઈ રહેલી એન્ટી ડેમો કાર પલટી જતા પાંચ પોલીસકર્મી સહિત અગિયાર લોકો ઘાયલ થયા હતા, જેમાં બે પોલીસકર્મીની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. પૂર્વ ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોરે લોકસભા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસની બેઠકો જીતવાને લઈને સૌથી મોટો દાવો કર્યો છે. પ્રશાંત કિશોરે કહ્યું કે લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને સો પણ બેઠકો મળે તે શક્ય નથી. તેમના કહેવા પ્રમાણે Congress સોથી નીચે રહેશે, જ્યારે ભાજપ માટે પણ ત્રણસો સિત્તેર સુધી પહોંચવું અઘરું રહેશે.
ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય પુરાવા અધિનિયમ એક જુલાઈથી દેશમાં અમલમાં આવશે. કેન્દ્ર સરકારે શનિવારે આ અંગે એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ ત્રણેય કાયદાઓને ગયા વર્ષે એકવીસ ડિસેમ્બરે સંસદની મંજૂરી મળી હતી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પચીસ ડિસેમ્બરે મંજૂરી આપી હતી. બોલિવૂડમાં આજે પણ ગે રોલ ખૂબ જ ઓછા જોવા મળે છે. બોલિવૂડના કેટલાક અભિનેતાઓ ગે રોલ કરતા અચકાય છે. એક ઇન્ટરવ્યૂમાં ડાયરેક્ટર ઓનીરે કહ્યું કે કેટલાક અભિનેતાઓ રેપિસ્ટનો રોલ કરવો પસંદ કરે છે, પણ ગેનો નહીં. ઈશાન કિશન અને શ્રેયસ અય્યરની મુશ્કેલીઓ વધી ગઈ છે. બીસીસીઆઈ સાથે આ બંને ખેલાડીઓનો સેન્ટ્રલ કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવી શકે છે. આ પ્રકારે થશે તો બંને ખેલાડીઓનું ક્રિકેટ કરિયર જોખમમાં મુકાઈ શકે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.